APAAR ID જનરેટ કરવા માટે સૌપ્રથમ આપની શાળાનું લોગિન કરવાનું રહેશે. યુડાયસ પ્લસમાં સ્ટુડન્ટ મોડ્યુલમાં લોગિન કરવાનું રહેશે. શાળાનું લોગિન કર્યા બાદ આ પ્રમાણેની સ્ક્રીન જોવા મળશે, જેમાં તમારે કરંટ એકેડેમિક યર 2024-25 લખેલું છે, ત્યાં ક્લિક કરવાનું રહેશે. આ સ્ટેપ 2 છે. હવે સ્ટેપ 3 જોઈએ. એક્ટિવ સ્ટુડન્ટ્સ તમને લખેલું દેખાશે, તો લિસ્ટ ઓફ ઓલ સ્ટુડન્ટ્સ પર ક્લિક કરી એક્ટિવ સ્ટુડન્ટ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ નીચે મુજબ તમામ વિદ્યાર્થીઓની યાદી સ્ક્રીન પર આવશે, જેમાં વિદ્યાર્થીનું આધાર વેલિડેટ થયેલું હોવું જોઈએ. આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર verified from UIDAI against name, gender and DOB, આ પ્રમાણેનું આધાર વેલિડેટ થયેલું હોવું જોઈએ. ત્યારબાદ આ સ્ટેપ 4 તમે જોઈ શકો છો, બેઝિક ડિટેલ્સ, એ મુજબનું આધાર વેલિડેટ થયેલ હોય. ત્યારબાદ યુડાયસ પ્લસમાં વિદ્યાર્થીનું નામ, gender, date of birth Aadhaar card મુજબ છે કે નહીં તે આપણે ચકાસી લેવાનું રહેશે. કમ્પ્લીટ છે, બધું ઓકે છે, તો સ્ટેપ 5માં જો યુડાયસ પ્લસમાં વિદ્યાર્થીનું નામ, જેન્ડર, ડીઓબી આધાર કાર્ડ મુજબ ના હોય તો વિદ્યાર્થીની વિગત યુડાયસ પ્લસમાં સુધારો કરવાની કાર્યવાહી કરવાની રહેશે. ઓકે છે તો કોઈ પ્રશ્ન નથી. કદાચ સમજી લો કે એના જેન્ડરમાં, નામમાં, જન્મ તારીખમાં અલગ છે તો આપણે એને સુધારવાનું રહેશે. સુધારાની વિગત તાલુકા કક્ષાએ બીઆરસી ભવન ખાતે આપવાની રહેશે. સુધારો કરવાનો તો તાલુકામાં બીઆરસી ભવનમાં બ્લોક એમઆઈએસ હોય છે, તેમનું ધ્યાન દોરવાનું રહેશે. ત્યારબાદ સ્ટેપ 6, જો વિદ્યાર્થીનું આધાર વેલિડેટ થયેલ હોય અને યુડાયસ પ્લસ મુજબ વિદ્યાર્થીનું નામ, જેન્ડર અને date of birth Aadhaar card મુજબ જ હોય તો APAAR ID જનરેટ કરવાની કાર્યવાહી કરવાની રહેશે. મતલબ બધું ઓકે છે તો તમે APAAR ID જનરેટ કરી શકો છો. તો એના માટે શું કરવાનું છે, આપ ડિસ્પ્લેમાં જોઈ શકો છો. વેલિડેટ આધાર ફ્રોમ યુઆઈડીએઆઈ. જો વિદ્યાર્થીનું આધાર વેલિડેટ થયેલ ના હોય તો સૌપ્રથમ વેલિડેટ આધાર ફ્રોમ યુઆઈડીએઆઈ પર ક્લિક કરવું. વેલિડેટ આધાર ફ્રોમ યુઆઈડીએઆઈ પર ક્લિક કર્યા બાદ દર્શાવેલ મુજબ એરર આવે તો જનરલ પ્રોફાઇલમાં વિદ્યાર્થીનું આધાર કાર્ડ નંબર અને વિદ્યાર્થીનું આધાર કાર્ડ મુજબ નામ એન્ટર કરી ડેટા સેવ કરવાનો રહેશે. ત્યારબાદ વેલિડેટ પર અગેન ક્લિક કરવાનું રહેશે. મતલબ એરર આવે છે તો ફરીથી આપ સુધારો કરી આ સ્ટેપ 8 લખેલું છે તે પ્રમાણે કર્યા બાદ વેલિડેટ અગેન પર ક્લિક કરવું.
સ્ટેપ 9, જો વિદ્યાર્થીનું આધાર કાર્ડની વિગત જનરલ પ્રોફાઇલમાં એન્ટર કરેલ ના હોય તો જનરલ પ્રોફાઇલમાં વિદ્યાર્થીનું આધાર કાર્ડ નંબર અને વિદ્યાર્થીનું આધાર કાર્ડ મુજબ નામ એન્ટર કરીને ડેટા સેવ કરવાનું રહેશે. ત્યારબાદ વેલિડેટ આધાર ફ્રોમ UIDAI પર ક્લિક કરવાનું રહેશે. વિદ્યાર્થીનું આધાર કાર્ડ વેલિડેટ થયેલ હોય અને યુડાયસ પ્લસમાં વિદ્યાર્થીનું નામ એટલે કે નેમ, જેન્ડર અને ડીઓબી આધાર કાર્ડ મુજબ હોય, ત્યારબાદ APAAR ID જનરેટ કરવાની કાર્યવાહી નીચે મુજબ કરવાની રહેશે. આપ જોઈ શકો છો અપાર મોડ્યુલ. શાળાનું લોગિન કર્યા બાદ અપાર મોડ્યુલ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ધોરણ સિલેક્ટ કરી ગો પર ક્લિક કરવાનું રહેશે. આપનું જે ધોરણ હોય એ આપ ક્લિક કરી ગો પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જે વિદ્યાર્થીનું APAAR ID જનરેટ કરવાનું હોય ત્યાં જનરેટ પર ક્લિક કરવાનું રહેશે. આપ જોઈ શકો છો અહીંયા વિદ્યાર્થીનું નામ આપેલું હોય, બેઝિક ડિટેલ્સના આધારે તમે એ વિદ્યાર્થીનું નામ આપેલું છે. જે તમારે જે વિદ્યાર્થીનું APAAR ID બનાવવું છે તે વિદ્યાર્થીના APAAR ID જનરેટ કરવાનું, ત્યાં જનરેટ પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા આપ ક્લિક કરશો. હવે જનરેટ પર ક્લિક કર્યા બાદ નીચે મુજબ સ્ક્રીન આવશે, જેમાં વિદ્યાર્થીના વાલીનું નામ એન્ટર કરવું. આપ જોઈ શકો છો ત્યાં વિદ્યાર્થીના વાલીનું નામ લખવાનું છે. પહેલી ખાલી જગ્યા છે ત્યાં. સ્ટેપ 13 છે. 14મા નંબરના સ્ટેપમાં વિદ્યાર્થીના વાલી તરીકે ફાધર, મધર અથવા લીગલ ગાર્ડિયન સિલેક્ટ કરવું. મતલબ એના પિતાશ્રી હોય તો આપ ફાધર સિલેક્ટ કરી શકો છો, માતા હોય તો મધર અથવા લીગલ ગાર્ડિયન, આશ્રિત વિદ્યાર્થી છે તો તમે લીગલ ગાર્ડિયન સિલેક્ટ કરી શકો છો. વિદ્યાર્થીને વાલી દ્વારા જે આઈડી પ્રૂફ આપેલો હોય તો સિલેક્ટ કરવું. વિદ્યાર્થી જે આઈડી વાલીનું જે આઈડી પ્રૂફ આપ્યું હોય તમારે સિલેક્ટ કરવાનું રહેશે. વિદ્યાર્થીના વાલી દ્વારા જે આઈડી પ્રૂફ આપેલો હોય તેનો નંબર અહીંયા એન્ટર કરવો. હવે જે તમે ત્યાં સિલેક્ટ કર્યું છે તેનો એક આઈડી નંબર હોય છે પ્રૂફ, તે ત્યાં એન્ટર કરવાનું રહેશે. સ્થળ અને તારીખ એન્ટર કરવાની રહેશે. આપ જોઈ શકો છો અહીંયા લખ્યું છે પ્લેસ ઓફ ફિઝિકલ કન્સેન્ટ, એટલે સ્થળ લખવાનું છે. અહીંયા તમારે કેલેન્ડરમાંથી સિલેક્ટ કરીને તારીખ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરવું. આટલી સામાન્ય બાબત છે. હવે અન્ય અગત્યની સૂચના જોઈ લે તો વિદ્યાર્થીના જનરલ પ્રોફાઇલમાં વાલીના મોબાઈલ નંબર દર્શાવવાના રહેશે. વિદ્યાર્થી શાળા છોડીને જતો રહેલો તો શાળાના લોગિનમાં transfer certificate module mark drop out પરથી વિદ્યાર્થીની વિગત અપડેટ કરવાની રહેશે. વિદ્યાર્થી અન્ય શાળામાંથી આવેલ હોય તો ઇમ્પોર્ટ મોડ્યુલ પરથી વિદ્યાર્થીને શાળામાં ટ્રેક કરી શકાશે. આટલી બાબતો આપને ઉપયોગી નીવડશે. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરશો, જેથી અમારા તમામ વિડીયો આપને ઝડપથી મળતા રહે. Thank you very much.